Hello મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો તારીખ ચાર નવ બે હજાર પચીસ અને ગુરુવાર. અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો લાલ કાંદાની આવક અડતાલીસો પ્લસ અને સફેદ કાંદાની આવકની વાત કરીએ તો આઠસો પ્લસ. તો ચાલો હવે આપણે જઈએ હરાજી જોવા. ચાલો હવે લાય હરાજીમાં જઈએ આપણે.
સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ ત્યાં બાકી એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ એકસઠ બાર ચાર છ પાંચ આઠ છ ચાર છ અડસઠ રૂપિયા એકસો અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ને ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર એકસો ને સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર બોતેર તોતેર સુમા પંચોતેર પંચોતેર એકસો ને પંચો પંચોતેર રૂપિયા પંચોતેર ને ત્રણ વાર મારું એકસો ને પંચોતેર રૂપિયા
ઉભા રહેજો સાહેબ, ઉભા.
એકસો પંચોતેર રૂપિયા,
સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ બાસઠ ચાર છ પાંચ આઠ છ ચાર છે સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર દાદા સિત્તેર એકોતેર એકોતેર બોતેર તોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી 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 ને ત્રણ વાર મારો તો એકસો ને એકાશી રૂપિયા
સારું છે બાપભાઈ, ઉભા રહેજો.
એકસો એકાશી રૂપિયા.
પાંચ થેલીના આઠ આઠ છ ચાર છ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા એકસો પંચા પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી રૂપિયા પંચ્યાસી એકસો ને પંચા પંચ્યાસી રૂપિયા સબાઈ તો એકસો પંચા પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી ને પંચ્યાસી પંચ્યાસી
સારું છે હો ભાઈ.
છ્યાસી છ્યાસી
છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી ભાઈ સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું બસો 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 રૂપિયા સુરાભાઈ આપી દો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો લઈ દો ભાઈ કાપીને બતાવું.
નેવું. ઉભા રહ્યો, ખાલી થાવ. હા, લઈ લેજો ભાઈ.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો હા તો એવો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો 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 રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો ને
યુટ્યુબર આવ્યા હવે, હવે ઓરિજિનલ યુટ્યુબર આવ્યા છે. બસો રૂપિયા,
એકસો સાઠ સાઠ રૂપિયા બોલ બાકી એકસો સાઠ સાઠ રૂપિયા સબાઈ તો જોતા છે ભાઈ સાઠ સાઠ રૂપિયા ભનુભાઈ રૂપિયા નાખો સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ ને એકસઠ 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 બાર ચાર છ પાંચ આઠ છ ચાર છ સિત્તેર એકોતેર બોતેર તોતેર સોળ પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી ને એકસો એંસી ત્રણ વાર બારો છે
ઉભા રહેજો. સારું છે ભનુભાઈ.
એકસો એંશી રૂપિયા,
નેવું રૂપિયા નેવું.
આગળ કઈ ખરું? છપ્પન થેલી હાલો.
હા ભાઈ, કે ભાઈ ત્રણસો ને ત્યાંત્રીસ રૂપિયા મૂકો ભાઈ કોઈના ડિમાન્ડ આપો ભાઈ. બસો પચાસ સીધી ડિમાન્ડ. મેહુલભાઈ, એકાદી લીટી મારો કહે આવે. હા, એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર.
એ ભાઈ, કે લાવો ભાઈ, કે લાવો.
એ એ લઈ લો ભાઈ.
એક હરખું નીકળશે અંદર ચાચા. ઈ કોક છેલ્લે નીકળે.
એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર. ભાવ ઘટા ને એટલે થોડીક નફાઈ ઘટાડે.
ઈ કોક એક તો નીકળી જાય. હવે આમાં દેખાડો જો.
એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા એકસો બાસી બાસી રૂપિયા એકસો બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી
એક હરખું નીકળશે, ગેરંટી વાળું છે.
બાસી રૂપિયા એકસો બાસી ત્યાં ભાઈ કોઈ એકસો બાસી બાસી રૂપિયા એકસો બાસી બસો સોરી બસો બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બસો બાસી બાસી રૂપિયા બાસી બસો બાસી ને ત્રાસી ચોરાસી ચોરાસી રૂપિયા ચોરા ચોરાસી રૂપિયા ચોરાસી ચોરાસી ચોરાસી
સાહેબ, ભાવ નથી ભૂલી ગયા ને?
ચાચા, એક હરખું નીકળશે એમ તારે.
રૂપિયા બસો ચોરા ચોરાસી રૂપિયા પંચ્યાસી છ્યાસી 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 અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું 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 ને ત્રણ વાર રિયલ.
મેહુલ, સારું નીકળશે એક હરખું.
બસો ને નેવું રૂપિયા ચાચા બોલો.
બસો નેવું રૂપિયા લાલ કાંદા દેશી માલ.
પાંત્રીસ છે ને?
હા, પાંત્રીસ થેલી.
પાંત્રીસ ના બસો ને એકાવન રૂપિયા હલશે ભાઈ મનુભાઈ કોઈને? હા હા એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા સવાઈ બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન રૂપિયા
નવરવ લાગે. હાલો,
હાલો ભાઈ, સુપર. હાલો બારિયા.
એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બાવન એકસઠ બાસઠ એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બસો બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બસો પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા બસો છોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા બસો એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા બસો એંસી એંસી રૂપિયા એક ખાલી થવા દો.
સુપર છે મેહુલ. હાલો ભાઈ, સારું છે. ઉભા રહો, ઉભા રહો ભાઈ. હરેશભાઈ, સુપર આવશે હરેશભાઈ, એક દારૂ આવશે.
એંસી રૂપિયા એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી બાસી રૂપિયા ત્યાસી ચોરાશી પંચ્યાસી સાસી સાસી રૂપિયા સાસી સાસી રૂપિયા બસો સાસી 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 રૂપિયા બસો સાસી ને
હાલો ભાઈ, સારું છે ભાઈ. ઉભા રહેજો ભાઈ. હરેશભાઈ.
ત્રણ વાર.
બસો છ્યાસી રૂપિયા.
બસો છ્યાસી રૂપિયા.
એકસો એકાશી મૂકી દઉં સીધા. એકાશી પરફેક્ટ. એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર બોતેર બોતેર તોતેર સોળ પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર સત્યોતેર રૂપિયા એકસો સત્યો સત્યોતેર રૂપિયા સત્યો સત્યોતેર ને એકસો સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ત્રાસી રૂપિયા એકસો ત્રાસી ત્રાસી રૂપિયા એકસો ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ચોરાસી ચોરાસી મેહુલભાઈ પંચ્યાસી છ્યાસી સત્યા અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું સો ત્રાણું રૂપિયા ત્રાણું સાચા એના ત્રાણું એકસો ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું ને ત્રણ વાર સામુદ્રી.
એકસો ત્રાણું રૂપિયા,
એક રૂપિયા એક ગુણભાઈ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ બરોબર પાંત્રીસ બસો પાંચ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ બસો બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો સુડતાલીસ જબાઈ કો સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ રૂપિયા ત્રણ વાર એમ બી બસો પચાસ રૂપિયા.
બસો ને પચાસ રૂપિયા.
બસો પચાસ રૂપિયા,
એકાણું એકાણું બાણું ત્રણ સો છન્નું સત્તર અઠાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો છ ને સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા સાત આઠ આઠ રૂપિયા બસો આઠ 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 ને
બસો આઠ રૂપિયા,
મેં આમ જ તો કીધું કીધું ભાઈ ડેબાના આવે તમે પણ ભાઈ ડેબાના
હાલ હાલ એ આયા લઈ લે, હા લઈ લે.
કનુભાઈ પાંત્રીસ શૈલીના
હાલ મૂકી દે ઓલા ની વધારે બે પાંચ મૂક વધારે હું મુંજાઈ ગયો તો.
કનુભાઈના બસો ને એકવીસ રૂપિયા. એકસો એસી એકસો એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા એસી એકાશી એકાશી બાસી પંચાસી છ્યાસી સત્યાસી આઠ નેવાસી નેવું છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું ને સત્તાણું સત્તાણું અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા મનુભાઈ બસો સાત આઠ રૂપિયા સાત આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા બસો આઠ નવ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ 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 રૂપિયા બસો ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ
માલ છે ભાઈ, જણ માલ છે. હા,
ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ ને બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ બસો ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ મેહુલભાઈ છેતાલીસ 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 ઉડતાલીસ અડતાલીસ
ઉપર છે આ તો ભાઈ. કેટલી આ ગોળી? એકતાલીસ.
ઊભા રહો બસ.
અડતાલીસ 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 ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા હચાર પંચાવન રૂપિયા બસો પંચાવન પંચાવન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન ને એની સામે નહીં ને ત્રણ વાર એમ બી.
બસો છપ્પન રૂપિયા લાલ કાંદા દેશી સુપર ક્વોલિટી.